નીચો ભાવ ચારસો એસી ઉચો ભાવ છસો છી એક હજાર ચારસો છન્નું સિંગ દાણા જાડા નીચો ભાવ એક હજાર એકસો છેતાલીસ ઊંચો ભાવ એક હજાર ત્રણસો ત્રીસ સિંગ ફાડિયા નીચો ભાવ નવસો ઊંચો ભાવ એક હજાર ત્રણસો સોળ એરંડા એરંડી નીચો ભાવ એક હજાર એક ઊંચો ભાવ એક હજાર બસો સોળ નીચો ભાવ ત્રણ હજાર ત્રણસો એકાવન ઊંચો ભાવ ચાર હજાર ત્રણસો એકાવન ધાણા નીચો ભાવ નવસો એકાવન ઊંચો ભાવ એક હજાર સાતસો છવ્વીસ મરચા સૂકા પટ્ટો નીચો ભાવ બસો એક ઊંચો ભાવ એક હજાર પાંચસો એકાવન જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં લસણ સૂકું નીચો ભાવ સાતસો એક ઊંચો ભાવ એક હજાર ત્રણસો એક્યાસી ડુંગળી લાલ નીચો ભાવ છવ્વીસ

ભાવ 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 એક એક હજાર ઊંચો ઊંચો નીચો મેથી નીચો ભાવ પાંચસો એકોતેર ઊંચો ભાવ એક હજાર એકસઠ સુવાદાણા નીચો ભાવ એક હજાર ત્રણસો એકાણું ઊંચો ભાવ ભાવ એક હજાર ત્રણસો એકાણું કાંગ નીચો ચારસો એક ઊંચો ભાવ છસો એકત્રીસ મરચા નીચો ભાવ બસો એક ઊંચો ભાવ એક હજાર આઠસો એક મગફળી જાડી નીચો ભાવ સાતસો એકાવન ઊંચો ભાવ એક હજાર ત્રણસો એકાવન સફેદ ચણા નીચો ભાવ એક હજાર છપ્પન ઊંચો ભાવ બે હજાર એકસો એકતાલીસ તલ તલી નીચો ભાવ એક હજાર ચારસો ઊંચો ભાવ બે હજાર એકાવન મિત્રો જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ઈસબગુલ નીચો ભાવ આઠસો ઊંચો ભાવ બે હજાર છવ્વીસ ધાણી નીચો ભાવ એક હજાર એકાવન સફેદ ઊંચો ઊંચો ભાવ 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 ડુંગળી નીચો જુવાર નીચો ભાવ ચારસો એકાવન ઊંચો ભાવ આઠસો અગિયાર મકાઈ નીચો ભાવ ચારસો એકાણું

सो अजमा नीचो भाव एक हजार एकतालीस ऊंचो भाव एक हजार पांच सौ अरिठा नीचो भाव पांच सौ एक ऊंचो भाव पांच सौ एक कावन। गोगली નીચો ભાવ છસો ઊંચો ભાવ એક હજાર એક્યાસી વટાણા નીચો ભાવ સાતસો એકોતેર ઊંચો ભાવ એક હજાર સાતસો મિત્રો જો તમને માર્કેટિંગ યાર્ડને લગતા વિડીયો જોવા ગમતા હોય અથવા તો તમામ પાક અને શાકભાજીના અલગ અલગ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા ગમતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો સાથે જ વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં જેથી દરેક ખેડૂત મિત્રો સુધી સાચા બજાર ભાવ પહોંચી શકે અને હા ખેડૂત મિત્રો તમને અમારો વિડીયો કેવો લાગ્યો વિડિયો રિલેટેડ કંઈ સજેશન અથવા તો તમે કયા યાર્ડના વિડીયો સૌથી વધારે અને દરરોજ જોવા માગો છો એ કમેન્ટ કરીને જરૂર જણાવજો વિડીયો જોવા માટે ધન્યવાદ